નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો મેઘરાજા મન ભરીને વર્ષા, 180 તાલુકાની અંદર વરસાદ પડ્યો અને ખાસ કરીને 10 તાલુકા, અમદાવાદના 10 ક્રોઈની અંદર 10.5 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે 10 તાલુકા એવા છે જેની અંદર 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. 70 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. એટલે કે જોવા જઈએ તો બાકીના 100 તાલુકાની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. આમ 180 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. આજે પણ મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને અહીંયા મિત્રો આપણે તમને જણાવીએ તો તમને ખ્યાલ આવશે કે સૌથી વધુ વરસાદ છે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, એટલે કે આ ભાગની અંદર જોવા મળ્યો હતો. એટલે કે અમદાવાદ, ગાંધીનગર સહિત ખેડા, આણંદ, પંચમહાલના ભાગોની અંદર, મહીસાગરની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો હતો. તેમજ મિત્રો ડાંગની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો હતો. જો કે અગાઉથી જ મિત્રો આગાહી હતી કે ખાસ કરીને જે આ ભાગ છે આ વિસ્તારોની અંદર ખેડા, આણંદ છે, અરવલ્લી છે, છોટાઉદેપુર છે, તેમજ મિત્રો દાહોદ, ગોધરા છે, પંચમહાલ છે, અમદાવાદના કેટલાક ભાગો છે, તો આ ભાગોની અંદર ભારે વરસાદ પડશે. આજે પણ હવામાન વિભાગે એવી જ આગાહી આપેલી છે. આજે પણ મિત્રો આ વિસ્તારો સહિત કચ્છની અંદર પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે ખાસ કરીને હજુ આગામી 48 કલાક, એટલે કે આજનો દિવસ અને આવતીકાલનો દિવસ પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. જો કે છૂટાછવાયા વિસ્તારમાં છે તો તેને લઈને વાત કરશું. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગના મેપ પણ જોશું કે તેના પ્રમાણે ગુજરાતના આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે. સાથે સાથે એ પણ જોશું કે આગામી 15 દિવસની કેવી આગાહી છે, એટલે કે આગામી 15 દિવસે કેવા રહેશે તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ લો કે કઈ રીતે મિત્રો જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હતી તે ધીમે ધીમે આગળ વધી અને છેક મિત્રો ગુજરાત, રાજસ્થાન ઉપર પહોંચી ગઈ છે અને જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. જો કે રાત્રે પણ ખૂબ જ સારો પડ્યો છે, વહેલી સવારથી જ પણ સારો વરસાદ. જો કે સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર જોવા જઈએ તો વરસાદ છે જોવા મળ્યો નથી. જો કે પહેલેથી જ આગાહી હતી કે આ વિસ્તારમાં ઓછો વરસાદ પડશે. હજુ પણ 28 તારીખ એટલે કે આજના દિવસની જો વાત કરીએ તો ખાસ કરીને આ જે વિસ્તાર છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, એટલે કે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લા, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લા, અને દક્ષિણ એટલે કે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાની અંદર આજે પણ ભારે વરસાદની આગાહી છે. જોકે સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળી શકે છે. પવનની ઝડપ કેવી રહેશે? તો અહીં તમને જણાવી દેવી કે વહેલી સવારે પવનની ઝડપ નોર્મલ હશે. બાકી મિત્રો બપોર પછી જોવા જઈએ તો ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. આ તેજ પવનને કારણે સિસ્ટમ જે ગુજરાત ઉપર બંગાળની ખાડીમાંથી આવી હતી તેને કારણે આ સિસ્ટમ દૂર સુધી મિત્રો ધકેલાઈ જશે, એટલે કે સિસ્ટમ આજે છે એ વિખાય અને સીધી જ મિત્રો હિમાલય સુધી પહોંચી જશે. તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતમાં આજથી જ બપોર પછીથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટતી જશે. જોકે વરસાદની સાવ મિત્રો ઘટ નહીં જોવા મળે, ખાસ કરીને હજુ પણ ભેજ છે, હજુ પણ સિસ્ટમની થોડી ઘણી અસર છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ છે એ 29 અને 30 તારીખે પણ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે મોટી માત્રાની અંદર વાદળો છે એ મિત્રો આવી રહ્યા છે, તો તેની અસર છે એ ગુજરાતની અંદર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો 31 તારીખથી અહીં તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નહીં, અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનો તે દૂર દૂર સુધી છેક રાજસ્થાન અને દિલ્હી સુધી તેની અસર જોવા મળી રહી છે. તો તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા એકદમ ઘટી જશે અને લગભગ ત્યાર પછી ક્યારે સારા વરસાદની આગાહી છે તેને લઈને આપણે વાત કરીએ, પછી આપણે ગુજરાત હવામાન વિભાગની વાત કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરની અંદર થોડી ઘણી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ મિત્રો આગામી સમયની અંદર છે એ બંગાળની ખાડીમાં જાય કે અરબી સમુદ્રમાં જાય તો તેની હિસાબે ગુજરાતને થોડોક ફાયદો થઈ શકે છે. તો તેને લઈને વાત કરીએ તો પહેલી તારીખથી છૂટાછવાયા વિસ્તારમાં ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ ભારે વરસાદની આગાહી નથી. દિવસ દરમિયાન છે ગુજરાતની અંદર પહેલી તારીખથી 30થી લઈને 50 તાલુકાની અંદર વરસાદ પડે. સૌથી વધુ વરસાદ 2થી લઈને 3 ઇંચ સુધીનો જોવા મળે તેવી પહેલી તારીખથી મિત્રો આગાહી છે. ધીમે ધીમે તેની અંદર પણ મિત્રો ઘટાડો આવી શકે છે. આ બાજુ જોવા જઈએ તો હિન્દ મહાસાગરની અંદર, અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની નીચે મિત્રો ખાસ કરીને કેટલાક સાયક્લોન છે એ બનવાને લઈને શક્યતા મળી રહી છે. અને તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર મિત્રો ભેજ જમા થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર ગુજરાતની અંદર જળબંબાકાર થાય, સમગ્ર ભારતની અંદર નદી નાળા છલકાઈ જાય તેવો ભેજ મિત્રો બનાવી રહ્યો છે. તો તમે જોઈ શકો છો આગામી સમયની અંદર બંગાળની ખાડીમાં એક સાયક્લોન છે બની રહ્યો છે અને ધીમે ધીમે છે એ આગળની તરફ વધી રહ્યો છે. તો તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાત સહિતના ભાગોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે, પરંતુ સાયક્લોન સામે એન્ટી સાયક્લોન આવી રીતે ઘણો બધો ફેરફાર છે એ જોવા મળી રહ્યો છે. તો તેને લઈને આગામી 10 દિવસનો ડેટા આપવો મિત્રો મુશ્કેલ છે, પરંતુ આ જે વરસાદી માહોલ છે એ આજના દિવસ પૂરતો છે, ત્યારબાદ ધીમે ધીમે તેની તીવ્રતા ઓછી જશે. હવે ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તેની આપણે વાત સાંભળી લઈએ. તારીખે પણ આ પોઝિશન છે, દરેક જિલ્લાની અંદર મોટાભાગના સ્થળોએ વરસાદ પડી શકે છે. 29 તારીખે પણ આગાહી છે, પરંતુ 30 તારીખથી અડધા ભાગની અંદર જ વરસાદ જોવા મળશે, જો કે બધા જ જિલ્લાની વાત છે. અને તમે 31 તારીખનો મેપ જોઈ શકો છો, અડધા ભાગની અંદર વરસાદ જોવા મળશે. પહેલી તારીખે તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં 50%, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર માત્ર અમુક વિસ્તારમાં જ વરસાદ પડશે. 2 તારીખે પણ એ જ પોઝિશન મિત્રો, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ હળવો. હવે મિત્રો આપણે 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ જિલ્લા ત્રણ છે ઓરેન્જ એલર્ટમાં છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આજના દિવસે એટલે કે 28 તારીખની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં આ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અરવલ્લી, અમરેલી, ભાવનગર સહિત અમદાવાદ, પાટણ, મહેસાણાની અંદર મિત્રો સારો વરસાદ છે, જ્યારે કચ્છ અને દરિયાકાંઠાના ભાગોની અંદર હળવો વરસાદ જોવા મળશે, પરંતુ સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં ભૂક્કા કાઢી શકે છે. આ સિવાય 29 તારીખે ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો ભારે વરસાદની આગાહી નથી. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં 29 તારીખે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની છે, જ્યારે બાકીના વિસ્તારોની અંદર, બાકીના જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. એટલે કે વરસાદ મિત્રો ગયો નથી. આજની રાત્રિ અને આવતીકાલનો દિવસ મુખ્ય રહેશે. જો આ રાઉન્ડની અંદર વરસાદ આવ્યો તો આવી જશે, બાકી 15 દિવસ 15મી ઓગસ્ટે છે ફરી પાછા વરસાદને લઈને મિત્રો આગાહી છે. ત્યાં સુધી છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.